વાત કરીએ ધોળકાની, તો ધોળકા તાલુકાના કોઠ ગામની પ્રાઇમરી સ્કૂલમાં વાલીઓએ હોબાળો કર્યો. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને ઉપયોગી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. વાલીઓએ સ્કૂલના સંચાલકને ફરિયાદ કરી. સ્કૂલના ક્લાસની બેન્ચ તૂટેલી હાલતમાં છે, છતના પતરા તૂટેલા છે, જેને થીંગડા મારેલા હોય તેવું પણ જોવા મળ્યું. વિદ્યાર્થીઓ માટે પાણીની કુલરની પણ વ્યવસ્થા નથી. ખાલી શિક્ષકો માટે જ પાણીના કુલરની વ્યવસ્થા છે. સ્કૂલના વાહનને સ્કૂલના રૂમમાં પાર્ક કરીને રૂમને તાળું મારેલું હોવાનું પણ દેખાયું. સ્કૂલના કેમ્પસમાં બારી, સીસીટીવી કે ફાયર સેફટીના સાધનો પણ નથી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હરિઓમ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હરિઓમ, આજે શાળાના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી, બેન્ચ પણ તૂટેલી છે. આવામાં બાળકો કેવી રીતે ભણશે?
જી વત્સલ, આ સમગ્ર ઘટના ધોળકા તાલુકાના કોઠ ગામની છે. અહીંયા ચાલતી સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં આજે સવારે અહીંના જેમના બાળકો ભણી રહ્યા છે વાલીઓ અચાનક ત્યાં પહોંચ્યા હતા અને તેમણે હોબાળો કર્યો હતો. વાત આખી એવી છે કે આ વાલીઓ વારંવાર સંચાલકોને બાળકોને પૂરતી સુવિધા નહીં મળતી હોવાની રાવ કરી રહ્યા હતા, ફરિયાદ કરી રહ્યા હતા, લેખિતમાં પણ જણાવ્યું હતું. છતાં સંચાલકો દ્વારા એનો કોઈ પ્રત્યુત્તર હકારાત્મક આપવામાં આવતો ન હતો. અને ઉલટાનું એક વાત જે બહાર આવી છે એ એ છે કે ફી વસૂલવા માટે સતત એમના પર બાળકો પર પ્રયાસ કરવામાં આવતો હતો સંચાલકો દ્વારા. ત્યારે આ વાલીઓએ એવું જણાવ્યું કે જ્યાં સુધી અમારા બાળકોને યોગ્ય સુવિધાઓ યુક્ત શિક્ષણ નહીં મળે ત્યાં સુધી અમે ફી નહીં ભરીએ. જો સુવિધાઓ શાળા સંચાલકો આપશે તો અમે ફી ભરવા પણ બંધાયેલા છીએ. હાલ શાળાની અંદર સ્થિતિ એવી છે કે બાળકોને બેસવા માટે બેન્ચીસ તૂટેલી હાલતમાં છે, છતના પતરા તૂટેલા છે, પંખાઓ છે પણ એ ચાલુ છે કે નહીં એની પણ શંકાઓ દેખાઈ રહી છે. લાઇટના બોર્ડ લટકેલી હાલતમાં જોવા મળ્યા, જોખમી રીતે છે, ફાયર સેફટીની કોઈ વ્યવસ્થાઓ નથી. ત્યારે એક આદર્શ શાળા અને શાળા માટેના જે સરકારે નક્કી કરેલા જે નોર્મ્સ છે એનો પણ અહીંયા અભાવ દેખાઈ રહ્યો છે. ત્યારે વિદ્યા વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા આજે અહીં હોબાળો કરવામાં આવ્યો હતો. જો કે સૌથી અગત્યની વાત, આ શાળામાં પાછલા છ માસથી કોઈ કાયમી પ્રિન્સિપાલ જ નથી એવી વાત પણ બહાર આવી. ત્યારે શું આપણું શિક્ષણ આ સ્તરે જઈ રહ્યું છે, જેને લઈ અને વાલીઓમાં ખૂબ રોષ અને આક્રોશ દેખાઈ રહ્યો છે. જી.
બિલકુલ હરિઓમ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આ દ્રશ્ય તમે જુઓ, આ કોઠ ગામની જે શાળા છે, સંસ્કાર શાળા, અહીં બાળકો માટે પ્રાથમિક સુવિધા જ નથી, બાળકો માટે પાણીની સુવિધા નથી, જ્યાં શિક્ષકોની માટે કુલરના પાણીની વ્યવસ્થા છે.